હરણી તળાવ દુર્ઘટનામાં મૃત્યુઆંક ચૌદ પર પહોંચ્યો છે અને હજુ પણ કેટલાક લાપતા વિદ્યાર્થીઓ અને એક શિક્ષકને શોધવામાં આવી રહ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન સતત ચાલુ છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે દુર્ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. બીજી તરફ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા વિદ્યાર્થીઓ સાથે પણ મુખ્યપ્રધાને હોસ્પિટલમાં મુલાકાત કરી છે. ઇજાગ્રસ્ત લોકો અત્યારે હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઇજાગ્રસ્ત લોકો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે મુલાકાત કરી. હરણી બોટ દુર્ઘટનામાં ચૌદ ના મોત થયા છે. બાર બાળકો સહિત બે શિક્ષિકાના મોત નીપજ્યા છે અને હજુ છ જેટલા વિદ્યાર્થીઓ અને એક શિક્ષિકા લાપતા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હરણી પોલીસ સ્ટેશનમાં પાંચ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી. કાર્યવાહીની શરૂઆત થઈ છે. આઈપીસી કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આખી દુર્ઘટનામાં જ્યાં જ્યાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે તમામ વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી પણ કડક કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. મહત્વનું છે કે મૃતકના પરિવારજનોને ચાર લાખની સહાય અને ઇજાગ્રસ્તને પચાસ હજારની સહાયની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે. પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીએ નિવેદન આપતા કહ્યું છે કે દુર્ઘટના સમયે બોટમાં પાંત્રીસ લોકો સવાર હતા. આ આંકડો અત્યારે સામે આવ્યો છે. પાંત્રીસ લોકો બોટમાં સવાર હતા અને સુરક્ષાનો અભાવ હોવાનું પણ શીતલ મિસ્ત્રીએ કહ્યું. ક્ષમતા કરતા વધુ લોકો બેસાડતા આ દુર્ઘટના સર્જાઈ છે.
करीब चार चालीस दोपहर को यह हादसा हुआ। पानीगेट की न्यू सनराइज स्कूल है, वहाँ के बच्चे इधर पिकनिक के लिए आए थे। एक बोट में करीब पैंतीस लोग सवार थे। शायद बोट की कैपेसिटी ज़्यादा बच्चे बिठाए हो। बोट का बैलेंस गया, बोट पलट गया और उसमें बोलते हैं कि जो सेफ्टी मेजर्स होने चाहिए वो थे नहीं। साइड पे गोताखोर या लाइफ गार्ड नहीं थे। बच्चों ने लाइफ जैकेट नहीं पहना था। तो पूरा प्रोजेक्ट कोटिया प्रोजेक्ट्स को तीस साल के लिए हंड्रेड परसेंट पीपीपी मॉडल पे चलाने के लिए दिया है। उन्होंने सब कॉन्ट्रैक्ट किया है बोटिंग वाले के साथ और ये हादसा हुआ है। हादसे में करीब चौदह बच्चों की डेथ हुई है, उसमें से चौदह लोगों की डेथ हुई है, उसमें बारह बच्चे, दो टीचर हैं। बाकी के तीन एक लोग हॉस्पिटल में एडमिटेड है। बाकी सबका बचाव हो गया। तो टोटल पैंतीस पेशेंट्स है, उसमें से चौदह डेथ हुई है। काफी दर्दनाक घटना है। घटना की पूरी जांच की जाएगी। जो भी लैप्सेस है उसके लिए कड़े से कड़ा दंड दिया जाएगा, क्योंकि इस तरह की घटना, इस तरह की लापरवाही कतई सहन नहीं की जा सकती। तो अभी तो रेस्क्यू चला, सबका पीएम होगा, शायद हमारे पांड्या मुख्यमंत्री भी, गृह मंत्री भी विजिट के लिए।
તો મહત્વનો ખુલાસો અહીં એ થઈ રહ્યો છે કે હરણી તળાવ દુર્ઘટનામાં જિલ્લા મેજિસ્ટ્રેટ તપાસ કરશે. તપાસ તેજ કરવામાં આવશે. મેજિસ્ટ્રેટને તપાસ સોંપવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ કર્યો છે. દસ દિવસમાં વિગતવાર અહેવાલ સરકારને સોંપવાનો આદેશ કરવામાં આવ્યો છે. હરણી તળાવ દુર્ઘટનામાં જિલ્લા મેજિસ્ટ્રેટ તપાસ કરશે. દસ દિવસની અંદર તપાસનો રિપોર્ટ તૈયાર કરવાનો આદેશ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે આપ્યો છે. દસ દિવસની અંદર તપાસ રિપોર્ટ તૈયાર કરવામાં કરવાનો રહેશે. દસ દિવસમાં વિગતવાર અહેવાલ સરકારને સોંપવાનો આદેશ કરવામાં આવ્યો છે. હરણી તળાવ દુર્ઘટનામાં જિલ્લા મેજિસ્ટ્રેટ તપાસ કરશે. મેજિસ્ટ્રેટને તપાસ સોંપવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ કર્યો છે. દસ જ દિવસની અંદર વિગતવાર અહેવાલ રજૂ કરવાનો રહેશે. ક્યાં ક્યાં ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે, કઈ કઈ વસ્તુની ખામીને કારણે આ દુર્ઘટના સર્જાઈ, જવાબદાર કોણ કોણ છે, તમામ અહેવાલ રજૂ કરવાનો રહેશે. તપાસ સોંપવામાં આવી છે. મેજિસ્ટ્રેટને તપાસ સોંપાઈ છે. દસ દિવસની અંદર વિગતવાર અહેવાલ રાજ્ય સરકારને સોંપવાનો આદેશ કરાયો છે. વિગતો વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, મેજિસ્ટ્રેટને તપાસ સોંપવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ કર્યો, શું વિગતો?
બિલકુલથી, ખૂબ જ ગોઝારી ઘટના જે છે તે વડોદરામાં બની છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ સંદર્ભે દુઃખ પણ વ્યક્ત કર્યું છે. ત્યારે જે હરણી તળાવની બોટની દુર્ઘટના છે તેને લઈને ઉચ્ચ કક્ષાએ તપાસ સોંપવાનો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લા મેજિસ્ટ્રેટને આ તપાસ જે છે તે સોંપવામાં આવી છે. આ તપાસ જે છે તે માત્ર દસ દિવસમાં પૂર્ણ કરવાની રહેશે અને દસ દિવસમાં તપાસ પૂર્ણ કરી આ જે વિગતવાર અહેવાલ જે છે તપાસનો તે સરકારને સુપરત કરવા માટે જે છે તે નિર્ણય કરવામાં આવ્યો છે. આ સંદર્ભે આદેશ જે છે તે પણ કરી દેવામાં આવ્યા છે. ગૃહ વિભાગ દ્વારા પણ સત્તાવાર નોટિફિકેશન જે છે તે પણ જાહેર થઈ ગયું છે. એટલે જિલ્લા મેજિસ્ટ્રેટ આ સંદર્ભે તપાસ જે છે તે કરશે. જે પણ જવાબદારો હશે તેમની સામે આ તપાસમાં જે રિપોર્ટ થશે તે સરકારને દસ દિવસની અંદર સોંપવાનો રહેશે. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ. તો હરણી તળાવ દુર્ઘટનામાં જિલ્લા મેજિસ્ટ્રેટ તપાસ કરશે. મેજિસ્ટ્રેટને તપાસ સોંપવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આદેશ કર્યો છે.